નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના બાખલકા ગામે શ્રી બલાડદેવ માતાજીના મંદિરે નવચંડી મહાયજ્ઞ તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. તળાજા તાલુકાના બાખલકા ગામે શ્રી બલાડદેવ માતાજીના મંદિરે રવિવારે નવચંડી મહાયજ્ઞ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. ભાવનગર જિલ્લાના તળાજાના બાખલકા ગામે શ્રી બલાડદેવ માતાજીના મંદિરે તારીખ 14/4/2024ને રવિવારે 108 નવચંડી મહાયજ્ઞ યોજાશે. ચૈત્રી નવરાત્રી દરમિયાન યોજાઈ રહેલા યજ્ઞના આચાર્ય પદે શૈલેષભાઈ નારાયણભાઈ ભટ્ટ શાસ્ત્રોક્ત વૈદિક વિધિથી આ યજ્ઞ કાર્ય સંપન્ન કરાવશે. ચૈત્ર સુદ છઠના સવારે 7:30 કલાકે યજ્ઞનો પ્રારંભ થશે અને પૂર્ણાહુતિ શ્રીફળ હોમ બપોરના 3:15 કલાકે થશે. આ અવસર નિમિત્તે સવારે 10:15 કલાકે મહાપ્રસાદનો પ્રારંભ થશે. આ ધાર્મિક કાર્યક્રમમાં સર્વ જાહેર જનતાએ લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.